વાવ થરાદ જિલ્લો બન્યા બાદ એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીમાં આવતીકાલે આવી રહ્યા છે દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ, જેને લઈને તડામાર તૈયારીઓ તો થઈ, પરંતુ આજ એશિયાની સૌથી મોટી ડેરીમાં એશિયાનો સૌથી મોટો પાવડર પ્લાન્ટ બની રહ્યો છે. ડેરી તો સૌથી મોટી છે, પરંતુ એશિયામાં સૌથી મોટો પાવડર પ્લાન્ટ કેમ? તો આ પાવડર પ્લાન્ટમાં પર ડે 150 ટન જેટલો પાવડર તૈયાર થશે અને એક્સપોર્ટ થશે. ક્યારેય કલ્પના કરી હતી કે પશુપાલન થકી આપે મારી અને તમારી ગાડીઓ ચાલશે? તો બાયો સીએનજી પ્લાન્ટ જે બનાસ ડેરી અને સુઝુકીના સહિયારા પ્રયાસથી આગથળા ખાતે તૈયાર થઈ ગયો છે, જેનો આવતીકાલે શુભારંભ થયો છે. માત્ર બાયોગેસ જ નહીં, ત્યાંમાંથી વેસ્ટેજ જે થશે એમાંથી ઓર્ગેનિક ખાતર પણ તૈયાર થવાનું છે. અત્યાર સુધી આપણે, મેં અને તમે એ જ વિચાર્યું હતું કે દૂધ ભરાયું, પગાર આવ્યો, દૂધ ભરાવ્યું, પગાર આવ્યો. એ નહીં, બનાસ ડેરીએ જે કર્યું છે ને એ કલ્પના બહારનું. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિચાર્યું છે, એ વિઝન સાથે જ કામ થઈ રહ્યું છે અને એનું આ ઉત્તમ પરિણામ જે છે એ આવતીકાલે મળવા જઈ રહ્યું છે. ખૂબ જ અદ્ભુત, પશુપાલન થકી આટલું બધું વિશાળ, પશુપાલન થકી આટલા બધા પ્રોજેક્ટો પશુપાલન થકી જે મળવા જઈ રહ્યું છે એ આપણે કલ્પના પણ ન કરી શકાય. બનાસ ડેરી એક વિઝન સાથે કામ કરી રહી છે. બનાસ ડેરી મારા અને તમારા બાળકોના ભવિષ્ય માટે ચિંતા કરી રહી છે. આવનારા સમયમાં મારા અને તમારા બાળકો કલ્પના પણ નહીં કરી હોય એવી ફેસિલિટીમાં જીવશે, એનું કારણ પણ બનાસ ડેરી જ બનશે. બનાસ ડેરીએ અત્યાર સુધી બનાસવાસીઓને જે પણ આપ્યું છે ને, કલ્પના બહાર આપ્યું છે. આગામી સમયમાં વિશેષ મળવાનું છે, એનો લાભ આવતીકાલે અહીંથી શરૂ થવા જઈ રહ્યો છે. જ્યારે પાવડર પ્લાન્ટ અને બાયો સીએનજી ગેસ નહીં, એવા અનેક જે પ્રોજેક્ટો છે આવતીકાલે અહીંથી શરૂ થવાના છે. ખૂબ જ મોટી વાત છે પશુપાલન કરતી બહેનો માટે કે બહેનો, તમારા થકી આ બધું થયું છે, તમારા થકી આ બધું શક્ય બન્યું છે, પરંતુ વિઝન ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીનું હતું અને હજુ પણ અનેક વિઝન સાથે જે કામ કરી રહ્યા છે તમારા અને મારા બાળકો માટે, આ વિઝન પણ ચોક્કસથી એક ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. એશિયાના સૌથી મોટા પ્લાન્ટમાં જ્યારે દેશના ગૃહમંત્રી આવતા હોય, સહકારિતા મંત્રી અમિત શાહ અહીંયા પહોંચતા હોય, ત્યારે પશુપાલકોનો માટે તો આ એક અનેરો અવસર કહી શકાય, પશુપાલકો માટે એક દિવાળી જેવો માહોલ કહી શકાય. આવો આપણે બધા જ આ એક પર્વને ઉજવીએ. આ એ પર્વ છે કે પશુપાલન થકી ખેડૂતો, પશુપાલન થકી નિર્ભર મારી બહેનો, પશુપાલન થકી ઘણા બધા કામો કરતા વિસ્તારના લોકોને એક ઝલક અમે કાલના સમયે બતાવીશું. અહીંયા બનાસ ડેરી દ્વારા જે કામ થવા જઈ રહ્યા છે, આપણે ક્યારેય કલ્પના નથી કરી. આપણે માત્ર એટલી જ કલ્પના કરી હતી કે આજે દૂધ ભરાયું, કાલે પગાર લીધો, પહેલી તારીખે પગાર મળ્યો, 15 તારીખથી 16 તારીખનો એ 15 દિવસે મહિનામાં બે વાર પગાર આવશે. આપણે આટલું જ વિચાર્યું હતું, પરંતુ બનાસ ડેરીએ આપણા માટે ઘણું બધું વિચાર્યું છે અને આ વિઝન છે બનાસ ડેરીના ચેરમેન અને અત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું. જ્યારે એ વ્યક્તિ વિઝન સાથે કામ કરી રહ્યો છે, તમારા અને મારા બાળકોના ભવિષ્ય માટે કામ કરી રહ્યા છે, તો એ કામને આપણે વધાવીએ, આપણે બિરદાવીએ. આવો આપણે સૌ બનાસ ડેરી સાથે સાથે આપણે પણ એટલું જ કામ કરીએ. બનાસ ડેરીમાં થતા કામોમાં આપણે પણ આપણો પ્રયાસ કરીએ. આપણા સહિયારા પ્રયાસથી, તમારા અને મારા બધાના સહિયારા પ્રયાસથી જ્યારે વિશ્વ ફલક ઉપર બનાસ ડેરી થવા જઈ રહી હોય ત્યારે હું ને તમે, આનાથી વિશેષ ગૌરવ બીજું કોઈ ન હોઈ શકે. આવો આપણે બધા સાથે મળીને આ વિશ્વ ફલક ઉપર જનારી ડેરીમાં સહભાગી થઈએ.